કે જીજાજી જો લાગે લીરો શેરા જેવા વાળ છે એટલે હે ને આ હેરસ્ટાઈલ બદલાવીને આવજો વાણંદ પાસે જઈ આવજો હારા મહિલાઓ એ હો કેતી જાય ને પાછી કે હું નત કેતી કે વાણંદ પાસે જાહો ઓલા ઠેબડા પાસે ના જાતા એણા બગાડી નાખ્યા જોવો ને કોક બીજા હારા પાસે જાજો હો હો

કાલનીન પરમ દી હું જઈશ યે ગલિયા યે ચોબારા યહા આના ના દોબારા હું તો કહું તમે એમ કે હો મન તારા વિના હો રહો છે ની તા તો કે યહા આના ને દોબારા થી મારા આવું નથી લ્યો હું તો મસ્તી કરું રુક જા ઓ દિલ દિવાની મજા આવશે ઈ જાહે પછી અમે ને મારા દોસ્તારું પાર્ટી કરશું ઓલી ખાલી છે ને એમાં ખાંડ ચડાવતી જા હાટો બનાવતી જા બરાબર ને એક મસાલા વાળી તો હું ખાઈ લઈ એટલું કરતી જા બેન આવી જા હે હું જાય પછી છે મારે હું બનાવીને જવાનું હોય પણ એક વસ્તુ જ કીધી તને ખાલી ખાન સળાવાન છે ખાલી એટલું જ કરતી જા એ હા હારું હાલો હાલો હુઈ જાય કાલ માર મલ્લબ કામ છે ઠેલા ભરવા છે પછી આ તમારે ખાઈદલી બનાવી મમ્મી ને કીધું તે પરમજી જાસો એમ ના કે કેવાય તો ખરી ને થોડું કેમ હારું લાગે એમ કે મમ્મી હું પરમજી જાવ છું એ હા હારું હાલો કાલ કહી દેસ ગુડ નાઈટ સંજય ગુડ નાઈટ બે બિલાડી હુતીયો જો તો જય શ્રી કૃષ્ણ મમ્મીજી સુપ્રભાત

એ હા હા કાઈ વાંધો નહીં હાલો આ તો મસાલા લે ખાઈ લીસે હવાર સાબેકી ખાઈ લે હે ઓમાં ખાણ સડાવી લઉં કા હાલો આસ ખાંડે સડી ગઈ ખાઈ લી મા ભલે હવે ખાધોકડા ખાધા રાખે હાલો હવે ઠેલા ભરી લઈએ હાલો આ કપડા તો ધોવાઈ ગયા એ સોનલ બેન આવો બેસવા નીચે એ ના ના જલપા બેન મારે તો ઠેલા પેક કરવા છે ઓહો કેમણી ઉપડી ગાડી તમારી ગાડી ઉપડીમાં આવતર હો અચ્છા રાખડી બાંધવા

સારું સારું લ્યો તો તો તમારા વિના આમળા અઠવાડી સુનકાર થઈ જશે તમે ન જવાના માઉતર માર્ક બોકે નક્કી નથી સનમ અમે હમણાં જ ગયા ને એટલે હવે ફરી આવશું સોમનાથ બાજુ ક્યાંક હાન સારું લ્યો હાલો મારા મલક કામ છે તમે જ નવરી ના છો જો સેવડો કર્યો પછી મીઠી ખાઈદલી વલી ખાઈદલી હોય ને માં ખાન ચડાવી એટલે હાટા કેવાય ઈ કર્યું પછી હવે ઠેલા ભરી આ ધોયા બોપર કેડે લઈને હકેલી હાલો હાલો પછી વાત એ હા હા સોનલ

આવું તો છે પણ હજી વાર છે આ ઠલકી હું લઈને આવી મેં એના માટે વોચ લીધી છે ને તો તું લેતી જાજે ઓહો ઓહોહોહો એસે એસે પાછી ઠેલી દિલડા વાળી છે જોઈ લે વોચ હાન બાય ઘડિયાળ તો સલ ની છે લી મુંગી લાગે છે 5000 ની છે વીઆઈપી કપલ લાવો બાકી મસ્ત ચાલ બુકી દો વરી ભૂલી જાય સ્ટેલા માં મોર નાખ દો મને તાર જીજા દીએ બસો વારી ઘડિયાળ પકડાવી હતી પૂછડી પૂછતર બેનપણી ને પહેલા જોતા આવડતું તો ઘડિયાળ માં એટલે બસો વારી દઈએ ને તમારું કામ કરો અડુબ ડાયવા હાલો ઠેલો તો ભરાઈ ગયો હબાવ દેરાનો જોતો હવે એક બ્રશ બાકી છે બ્રશ તો જોકે મારું ન્યાય પડ્યું રાખતી વધારાનું મારું

હા હા સરસ છે હું તને ફોન જ કરવા નથી પૂછડી હા એ મને છે ને સંજય બહાર નીકળ્યા ને ગામમાં હતી મને ભેગા થયા તા તો મને કે જાય છે સોનલી કે આવું બેસી જાવ સારું હાલ હવે હું જાઉં હવારે ક્યારે નીકળવાની સવાર તો હું સવાય વાગ્યા બસ માં જ જવાની છું ટાઢા ની કાંઈ ઉપાધિ તો નહીં સાટા સુટી પડે કે હેરાન થાઉ કે કાઈ નઈ આ તો એને ઉઠી તા તો પૂગી ગયા હોય ઈ વાત સાચી સારું બધાને જય શ્રી કૃષ્ણ કેજે હાલ એ હાલે હાલ જય શ્રી કૃષ્ણ

આવશે આ ફેરી ના બેહવા દે ને ફોન કર દો બેહી ગઈ બસ માં જય શ્રી કૃષ્ણ આ બે ગયો બસ માં આ જગ્યા મળી ગઈ એ હા હા કઈ વાંધો નઈ ભલે ભલે સ્ક્યુઝ મી બેન અહીંયા મારું બેગ પડ્યું છે તમે મારી સીટે બેસી ગયા છો તો બેન વેલો આવી જવાય ને અરે અમે આગળથી ને જ બેઠેલા છીએ અહીંયા હું વોશરૂમ માટે નીચે ઉતરી ઓય ઠેક આ કઈ વાંધો નઈ સોરી સોરી ઈટ્સ ઓકે કઈ વાંધો નઈ હું એક જ છું બાજુની સીટમાં બેસો તમ તમારે તમારે કેમ જવાનું છે બેન મારે છે ને પોરબંદર જવાનું છે

હું રક્ષા બંધન કરવા જાવ છું હા બરાબર એ સોનલ લે મારું નામ કોણ બોલે છે એ લે બાબુ કાકા તમે હા હું ઈ જાવ છું ઉપલેટા હા રો તી માર કાકે નો લઈ ગયા હા ના હું ઈ જાવ છું માર માવતર હા હમણા તો બધી ટિકિટ ના બહુ ભાવ વધી ગયા કા હા જય શ્રી કૃષ્ણ મમ્મી જય શ્રી કૃષ્ણ માર દીકરી આઈ વાય લાલુ આવ્યો તો ને ટેડવા હા આવ્યો તો આવ્યો તો હું આલે તબિયત પાણી હારે ને આવો લીલા લેર બે માં દીકરી પાણી ભરી આવજો હા રે ના હું પી લઈ તું શાંતિ રાખ ને મજા માં દીદી હા ઓ કેમ છે તને આપડે શું વાંધો હોય તારે તો વાંધો ના જ હોય ને હવે ફૂસડી ના લેતી એવી ભેગી હા તો થા તો આ જમીન ના લઈ આવી એ આવસન હાય તો માઠમ કરવા આગા હું ડાઈટુ આર વાલો હું ફ્રેશ થઈ જાવો કે પપ્પા એ ગામ માં હમણાં આવસ હું કે શેરી ની બધી માર વેનપણી આવી ગયું હા